તો તમે ક્ષેત્રમાં ચણા બણા જોવા જોશો કે નહીં જતા?
ના રે ના, છે જાતો નહીં.
તો શેતી જોવા તો જવું પડે ને.
પણ આ શું આ ઘરે ઘરે વાયા સાથે જોવા જાતા નહીં.
હે, તો આડો હાથ તો શેતી જોવા લઈ જાઓ.
હોય મારું હેડો તાર મોટો બોટો મારી આવો.
આ વાયર પકડજો,
આ તમે ઝાટકો બોધો છો ને એમાં?
અખતરત કરો.
આ વાયરનો ના બાપા, તો ઝાટકો આવતો તો હશે તો
હા, તો ભૂંડન શું થતું હોય છે?
એ તો ભૂંડ તો મરી જાય, જવાનું છે ને કોઈથી નોમાં.
તો અમારા ક્ષેત્રમાં અમે ચણા વાયા હે અને પહાણ ચણા હે, તો ઝાટકો તો બોધવો જ પડે ને, કારણ કે ભૂંડ હવે તો પહેલાં તો ખોતરી ખોતરી ખાતા અને હવે છે ને આ ચણાના લીલા ડાળ ખાઈ ખાઈ જાય છે.
હા, એવું એમ?
તો હવે જાવડીને ટપો,
ઝાટકો તો નહીં આવે ને, તપી જાય તો.
ઝાટકો નહીં આવે. તો અમારા વઢિયાર એટલે કે તમે વઢિયાર તો કદાચ ના જાણતા હોય, પણ વરાણા ખોડિયાર માતાના મેળા તો તમે બહુ આવતા હશો અમારે રાધનપુર જોડે. તો અમારે ને વરાણા ખોડિયાર માના બે ત્રણ કિલોમીટરનું ખાલી શેટું છે અને અમારે પહાણ ચણા છે. તો જુઓ એની અંદર પોણી બોણી તો આપણે પાવાનું આવતું જ ના હોય ને,
ના તો આ સણામ શું કરવાનું આવે એમ કહું છું.
તો અમારે પોણી બોણી પાવાનું તો આવતું જ નથી. અને આહાડી શેતી એટલે કે અમારે પહાણ ચણા છે ને અને અમારે કોરવણ કે અમે પોણી બોણી ના પાવા, અને આ કોરવણના ચણા છે. શું તમે પોદરા પોદરા ખો?
એટલે હું જોઉં છું કે આ સણ્યા કેવા આવે છે એમ.
હજી તો પોપટા આયા નથી ને અમને પોદરા ખાવાનું ચાલુ કરી દીધું છે, તો પોપટા આવશે તો એટલે આ બાકી કોઈ મિલ છે. તો આરે અમારા ચણા છે અને ચણાની અંદર અમારે પાવાના તો ના આવે. શું કરવાનું આમાં?
મને શી ખબર શું કરવાનું, શું કરવાનું, મને શું શું કરવાનું?
હે બેહો. તો જો આ અમારા બહુ મસ્ત અમારા આ વઢિયાર પંથકના ચણા છે અને ઓને અમે સાહવી શેતી કહીએ. અને ઓમ આપણે છે ને હવે આ શું હે આર્યું હે, તો અમે આ ચણાની અંદર આ આપણે ખડ તો નેદવાનું જ આવે ને.
હા, એ તો ખડ હે, આ ખડ હે. આ નેદવાનું આવે?
હા, તો આ ખડ અમે નેદી નેદી નાખી દઈએ અને પછી બહુ મસ્ત ચોખા થાય ને એટલે આપણે આની અંદર પેલો વિખેડા હાંકવાના હાંકવા પડશે ને, એટલે વિખેડા હાંચી અને દવા હાલ નહીં સોટવી, થોડા મોટા થાય ને એટલે વિખેડા હાંચી અને દવા સોટવાની.
ઓવે નેદવાનું આવે. ઓવે હા, ઓવે હા,
પછી તમારો અમે ચણા તમે પછી અમારે આ છે ને આ તો ઓળો તો બહુ ખાય એ નહીં,
પૂળો તો ખાવો જ પડે ને તાર.
પણ ચણા સેચીને જો આવી વખતની અમારે આ સાહવી શેતી થાય એ અમારે આ બધું નેદી નેદીને ખડ નાખી દેવું પડે અને બહુ મસ્ત ચોખા થાય.
અમારે જો તમે પિત્ત કરો હો એટલે પિત્ત કે પાઈન સણાય મોટા કરો હો. પછી અમારે અમે પાતા નહીં, અમારે વરસાદ બહુ હોય એટલે ભેજ બહુ હોય છે, એટલે અમે છે ને સાહવી ખેતી કરી દઈએ અને સાહવી કરી અને પછી આને બહુ મસ્ત ચોખ્ખું કરી દેવાનું. અને અમારે દવા ખાતર બાતરની તો જરૂર જ અમારે ના પડે, કારણ કે પાવાની છે ને, ખાતરની આપણે શું જરૂર પડે?
કોઈ નહીં,
કોઈ નહીં, ખાલી દવા છોટવાની, વિખેડા હાંકવાના, નેદવાનું.
દવા છાંટવાની અને આ નેદવાનું. હા,
એટલે બહુ મસ્ત ખેતી લાગે છે. તો અત્યારે અમારે હજી એમ કે નાના સણા છે એટલે તમને ઓછા ગમશે, પણ અમારા બધા અમારે હેડે એવું નહીં રહે, કારણ કે વચ્ચે એવા અમારે વગર પિત્તના સણા અમારા વઢિયાર પંથકમાં થાય છે. અને અત્યારે તો અમારે આ સાલ તો વરસાદ બહુ હતો એટલે નકરા સણાની જ ખેતી છે અને એરંડા છે પણ ચોક ચોક છે, ઘઉં છે ચોક ચોક છે. આ સાલ નકરી ખેતી જ ચણાની છે એટલે બહુ મસ્ત ચણા છે. અને અમને નેદવાનું ચાલુ કરેલું છે નહીં હે.
હવે તાર હવે નેદો ને થોડું થોડું.
હા, તો તમે આ ક્યાર હોય એટલે આ થોડું થોડું ચાલુ રાખો એટલે આપણે મોટું થાય નહીં.
હા, નહીં નેદી જાય વરું.
હા, અને શું કે ચોખા ચણા થઈ જાય ને,
હવે પણ આ તો હાલ તો આ ઈટાળા વાગે, આ ઈટાળા વાગે.
હે એ પેલા લઈ લો, આ ચણાની અંદર સાહડાની અંદર ભર્યું ને,
તમે શીખવાડો ને અમે નેદો.
હા લઈ લો. જુઓ, તમે તો પણ કોઈ કહેતા જ નહીં આ વિષયથી બહુ મસ્ત ગમે છે તમને.
તમને તો બહુ મસ્ત જ ગમે ને તાર આવા સણ્યા કરે ના ગમે?
હે ના ચહેરા વાળવા પડે
કોઈ નહીં, વગર મહેનત નો હે.
અને કેનાલનું પાણી એવું તો પુષ્કળ જ છે.
ફૂલ ક્યાં આવે હે, કુંડી ભરી ભરીને જાય ઉભરી ઉભરી, બહુ મસ્ત આવે.
હા.